ભચક્રની ત્રીજા નંબરની રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષરો છે ક, છ અને ઘ. આ રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે તેવું આપણે ટૂંકમાં વર્ણવીએ. વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ એકંદરે મધ્યમ વર્ષ છે. જે કાર્યમાં આપ કર્મ કરી રહ્યા છો, કામ કરી રહ્યા છો, તેમને સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. આર્થિક વિટંબણાઓ, નાણાકીયની અપૂર્તિ ના વર્તાય તેનું ખાસ ધ્યાન રાખજો. આપ જે કાર્ય કરી રહ્યા છો તે કાર્ય આયોજનબદ્ધ કરજો. કંઈક આવકનું સ્ત્રોત ઓછું રહે ને જાવક વધી ના જાય એનું ધ્યાન રાખવાનું રહેશે. માનસિક ચિંતાઓ રહેશે, જેના કારણે આપના સ્વાસ્થ્યને હાનિ પહોંચી શકે છે. જેમને મોટા રોગો થયા છે તેમને વ્યાધિ કરવી નહીં, ઈશ્વરને આધીન છોડી દેવું. જે પ્રવૃત્તિ કરશો, જે પણ કાર્ય કરશો તેમાં અવરોધો આવ્યા રાખશે, પણ આશા જીવંત છે, આશા કદી ઠગારે નીવડે નહીં, તે સૂત્ર યાદ રાખજો. એ આશ્રયથી કર્મ કરો. જેમ ભગવદ્ ગીતામાં કહ્યું છે ભગવાને કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. બસ આપણે કર્મ કર્યા કરો અને ઈશ્વર તેના યોગ્ય સમય ચોક્કસથી આપણને ફળ આપશે. આ વર્ષ દરમિયાન નવી સંપત્તિ ખરીદવાનો યોગ છે. નવું મકાન, નવું વાહન એવું તમે આ વર્ષ દરમિયાન લઈ શકશો.
વર્ષ સામાન્યથી મધ્યમ છે. વિદ્યાર્થીઓ માટે વધુ પરિશ્રમ કરવો પડશે. જેમને ઉચ્ચ અભ્યાસક્રમમાં જવું છે તેમને સખત મહેનત કરવાની રહેશે. ભગવાન શિવની આરાધના કરો, એ વિદ્યાર્થીને સારું ફળ મળશે. મિથુન રાશિના જાતકોએ પોતાના ઘરની અંદર રુદ્રા અધ્યાયના પાઠ કરો. જેટલી શિવની આરાધના ઘરમાં થશે તેટલી સારી પ્રગતિ થશે. પણ કર્મ અને આશા બે સૂત્ર જીવનમાં યાદ રાખશો તો જીવન સુખમય અને આનંદમય રહેશે એવી અભ્યર્થના સાથે નમસ્કાર.